તો મિત્રો, બોટલ જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, નંબર ચેક કરી લેજો. અલગ અલગ પ્રકારની તમને ડાય મળી જાય. રીતે બદલાવે છે, જે બીબુ કહે છે, આ મશીન છે અને એમાંથી આ ડાય બની રહી છે, નીકળી છે અને બીજી ડાય ચડાવે છે. મશીન ઊભું રાખ્યું છે કારણ કે આમાં ડાય આવે અલગ અલગ પ્રકારની બીબા બનાવવા માટેની. તો ધ્રુવીલભાઈ ડાય બદલાવે છે, પછી અલગ અલગ આવી બધી બોટલો બનતી હોય છે. તો આમાં નંબર નાખેલા છે મિત્રો, આવી અલગ અલગ બોટલ બનાવવા માટેની આ ડાય બની રહી છે. આ બધી ખોલવું પડે, આમાં પણ બહુ મહેનત છે. જો આ મશીન આખું ખુલે છે અને એમાંથી આ ડાય નીકળશે. આગળ ડાય નીકળી ગઈ કે બાકી? હવે ફિટ કરે છે, બીજી ફિટ કરે છે.
હવે બીજી લગાવે.
આ પ્રકારની બધી ખુલે મશીનમાંથી અને આ ડાય કાઢે છે. વધારે તો ડાય આવી રીતે ડાય કાઢે અને હવે ભાઈ છે એ ડાય અહીં ચડાવશે. આખું મશીન ખોલવાનું ભાઈ, આ બહુ મહેનત માગી લે. જો આવી અલગ અલગ પ્રકારની બીબાવાળી ડાયું હોય, આ ડાયુના થપ્પા માર્યા છે. આ બધી ડાયું છે, અલગ અલગ પેટર્ન ને અલગ અલગ નીકળે, બધી ડાયું છે. આ એનું મશીન છે, હવા ફેંકે ઈ. અને આ મશીન ખોલે છે ને આ બધાય ખોલવા પડે વારા ઘડીએ. હે,
બધાય ખોલવા.
મગજમારી નહીં તો
મગજમારી તો રહે.
કેટલા બોલ ખોલવાના? અંદાજે કેટલા બોલ આવે?
48.
48 બોલ ખુલે તે ડાઈ સડે, તે બોટલનો શેપ બદલે, એમ જ ને કે બીજું કઈ? હવે આ ધ્રુવીલભાઈ બીજી ડાઈ ઉપાડે છે, એ ઉપડતી ને. ધ્રુવીલભાઈ, કેટલો વજન છે એમાં? ઓય બાપા, કે ડાય ઉપાડે ધ્રુવીલભાઈ. જો પછી આવા અલગ અલગ એમાં પ્લાસ્ટિક ઓરાય એટલે અલગ અલગ શેપ મળે. ડાય બદલાવતા અંદાજે ભાઈ કેટલો ટાઈમ લાગે?
1.5થી 2 કલાક.
ડાય બદલાવતા દાખલા તરીકે શેમ્પૂની બોટલ બનતી હોય ખાલી, અને એમાં તમારે પછી એક્ઝામ્પલ તરીકે ભાઈ કોઈ બીજા ઘાટની એટલે કે લિક્વિડની કે કોઈ પણ બદલાવી હોય તો શું કરવાનું?
1.5 કલાક જાય.
1.5 કલાક ડાય. આ જો 50 કિલોનો ઉપાડીને આવે છો, આવો જ ઊંચું નથી થતું બિચારા, છોકરો નાનો પડે.
બળ કરે છે. હે, હું કયો, હું કયો અલ્પેશભાઈ?
એને પેલા જોઈ લાય આઈ. ઈ નો હલાવે.
બે છાસ હો હવે. એક ભાગ ને એક ભાગ, આ બે ભેગા થાય ને તે વચમાં બોટલ બને, વચમાં બોટલ બને શેપ આપેલું. આવી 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 બોટલ બનશે. સરસ, લ્યો.